હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે આવી ગયા છે અત્યારે 7 નંબર જીરુમાં દવાનો સ્પ્રે કરવા, કારણ કે વાતાવરણ બહુ જાજુ ખરાબ થઈ ગયું છે. આપણે વરસાદની આગાહી બધા કહેતા, પણ વરસાદ નથી આવ્યો, પણ એની બદલે ઠાર, ઝાકર અને તવિયું અને પ્લસમાં પવનની દિશા છે ને બહુ વારીએ ઘડીએ ફરે છે, એ બહુ ઇફેક્ટ આપે છે. તો આપણે આની પહેલાં એક રાઉન્ડ માર્યો હતો, કારિયાની સેફ્ટી માટે માર્યો હતો અને હુકારાની સેફ્ટી માટે. તો આજુ વખતે પણ આપણે એ જ કરવાનું છે, કારણ કે હવે કંઈ આમાં બીજું કાર્ય સિવાય કંઈ છે નહીં. હુકારો છે અમુક ટકા, પછી આપણે પિયત આપ્યું હતું એટલે છે, તો થોડુંક હુકારાનું ધ્યાન રાખવાનું, પણ મહત્ત્વનું ધ્યાન કારિયા માટેનું રાખવાનું છે. કારુભાઈ એક મેન પ્રશ્ન, આનો મેન પ્રશ્ન હોય તો જીરુનો કારુભાઈ છે. આજે બે પંપ ચાલુ કર્યા છે અને કદાચ જરૂર પડીએ તો આપણે પણ વર્ગવું જોઈએ, કારણ કે સવારે આ 10 વાગ્યા સુધી તો દવા છટાય એવી પોઝિશન ના હોય, ઠાર ઝાકર આવે એટલે થોડુંક મોડું વરગવાનું હોય. તો કઈ દવા છાંટું છું અને કયો રાઉન્ડ લઉં છું ને આવું નવું વાતાવરણ રહે તો કયો રાઉન્ડ લેવો એ હિતાવહ રહીએ, એ બધું વિડીયોમાં તમને કહું. અને વિડીયો ખાસ જોજો અને શેર પણ કરી દેજો, કારણ કે અત્યારે જીરામાં થોડીક કન્ડિશન ખરાબ છે. 1-2% જેવો હુકારાનો પ્રશ્ન બહુ છે અત્યારે, અને ઘણી જગ્યાએ કારિયાનો પ્રશ્ન અતિશય વધી ગયો છે. અમુક અમુક એરિયામાં કાર્યો બહુ મોટા પ્રમાણમાં વયો ગયો છે. પણ ટૂંકમાં આમાં વીઘે ખર્ચાનો હિસાબ કરીએ ને તો વધીને એક મણ જીરું આપણું વીઘે જાય દવાના ખર્ચમાં. બહુ 4-5 દી 6 દી દવા છાંટીએ ને તો પણ એના સામે આખું જીરું જવા ના દેવાય, થોડીક મહેનત વધારે કરવી પડે તો કરવા દેવાય. આપણે જો બે પંપ ચાલુ કરી દીધા છે, હજી રાઉન્ડ માર્યો એને 5 દિવસ થયા છે, આજ પાંચમો દિવસ છે, પાંચમા દિવસે પાછો રાઉન્ડ ચાલુ કરી દીધો છે. બે પંપ ભેગા હાલે છે. અને અત્યારે કયો રાઉન્ડ લઈ છે એ તમને કહું પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, પણ શેર જરૂર કરી દેજો, કારણ કે કઈ કઈ વસ્તુનો કઈ કઈ દવાનો રાઉન્ડ આપણે માર્યો હોય ને પાછો કઈ રાઉન્ડ મારીએ છે એ તમને કહું. જોઈએ આગળ મિત્રો, તો અત્યારે આપણે દવાનો રાઉન્ડ લઈને એ 3 પ્રકારની દવા છે. આમ તો ઘણા બધા પ્રકારની આવી જાય છે, પણ અત્યારે મેન પ્રશ્ન શું છે, જો આ જીરું રહ્યું ને આમાં કારિયાનો પ્રશ્ન આવે અને ઘણી જગ્યાએ કાર્યો આવી પણ ગયો છે અને આપણે આમાં અમુક છોટા દેખાય છે, પણ કાર્ય દેખાય છે ને એમાં આપણે ગમે એ અત્યારે દવા નાખીએ ને તો ફરજિયાત એક આ દવા નાખવાની. જો આ આમાં એને આપણે સ્ક્રીન ઉપર એક ફોટો મૂકી દેવું, ટેગ મશીન. આનું કામ શું છે, સિસ્ટમેટિક છે. આનું કામ શું છે, જે પણ કાર્ય આવ્યું હોય, હુકારો આવ્યું હોય, જે આવ્યું હોય ને ત્યાંથી આગળ ના વધવા દઈએ. આનું કામ એ એક જ છે, આગળ નહીં વધવા દેવાનું. આ ટેગ મશીન છે. આમાં ટેપ્રોમાઇસ સલ્ફેટ આવે, એ આવે છે 90%.
અને એક બીજું કન્ટેન્ટ આવે છે 10%, પણ ટૂંકમાં એ વસ્તુ છે ને, કાર્યો હોય, હુકારો હોય, ધોરી સારી હોય, કોઈ પણ પ્રકારનો વાયરસ હોય ને, એ વાયરસને રોકવાનું કામ કરે. અને આ ટેગમાઇસિનની પડીકી છે ને, અને માર્કેટમાં એગ્રોવાળા કે ગમે એને જઈને કહો ને કે ભાઈ વાયરસ રોકવાની પડી ગઈ, એટલે ટેગમાઇસિન જ આવે. પછી પાઉં નાનું મોટું આવતું હોય, બરોબર છે. એટલે એ એક ભેગી કોઈ બી દવા, પછી ફૂગનાશકમાં તમે ગેલેલિયો મારતા હો કે જટાયુ મારતા હો કે નોટીવા મારતા હો કે સારું ફૂગનાશક કોઈ બી કંપનીનું હોય કે કોઈ બી ફૂગનાશક હોય, એના ભેગું એક નાખી દેવાનું. અને આપણે ફૂગનાશકની વાત કરીએ ને તો આપણે જો આ જટાયુ માર્યું છે, કારણ કે આ કાલી કિશનને શરૂઆતમાં કાલી કિશન આવી ત્યાર પછી આ જટાયુ આવ્યું. આમાં ટૂંકમાં શું છે, ક્લોરોથાનિલ 75% છે. આની પહેલાં આપણે બોટલ જે મારીને એ ગયો રાઉન્ડ માર્યો ને એ ત્રીજો, એમાં પણ ક્લોરોથાનિલ જ હતી 75%. આમાં 75% છે, એમાં 33% હતી ભેગું, પ્લસ મેટાલિક્સિલ 3% હતું, 3.3, એટલે એ હુકારો રોકવામાં કામ કરતું હતું. તો આજુ વખતે ફક્ત ને ફક્ત આપણે આમાંય બે કન્ટેન્ટ છે, એવું કંઈ નથી, પણ આપણે જે કાર્ય રોકવા માટેનું છે ને એ આ 75% આપણે કામ આપે છે. અને ઓલું હતું આપણે 33% હતું. એટલે ટૂંકમાં આપણે વીઘે 10 પંપ છાંટતા હોય ને તો આ છાંટીએ ને તો એમાં ડાયરેક્ટ 20 પંપનું કામ દે, એટલું ટકાવારી આની વધારે છે. અને શરૂઆતની દવા છે એ સારી જ હતી એવું. પછી એક આપણે આ હુકારા માટેની લઈ આવ્યા છે, તો આમાંય બે કન્ટેન્ટ છે, એક્ઝોક્સ્ટ્રોબિન છે 18.2% અને ડિફેન્સોકોલોજુન છે એ 11.4%. તો આમાં એને ઘણા બધા, આમ તો બીજા ઘણા બધા છે તત્વો ઝીણા મોટા, પણ ટૂંકમાં આ બે વસ્તુ છે ને એ મહત્ત્વની છે અને એની ટકાવારી વધારે છે. બાકી આમ ટોટલ જોઈએ ને તો આમાં 6 જાતના કન્ટેન્ટ ભેગા કરેલા છે, બરોબર. તો આ એને હુકારા માટે જે જાંબુડિયું થાય એના માટે, હુકારા માટે, અને અમુક ટકા આપણે જીરું હોય ને બળતું હોય ને એવું બધું હોય ને એના માટેનું છે. તો આ એને એક પંપમાં 25 ml નાખવાની છે અને 500 ml, 6 વીઘામાં 500 mlનું પ્રમાણ છે, બરોબર. પછી કદાચ આપણે પંપ ઘાટા છાંટતા હોઈએ તો 20 પંપ નાખી શકીએ, 20 મિલી પંપમાં નાખીને છાંટી શકીએ. પણ આ ત્રણે ત્રણ વસ્તુ છે ને, ટેગમાઇસિન અને જટાયુ અને આ એક હુકારા માટેનું છે. આપણે ત્રણ વસ્તુ અત્યારે નાખી છે, કારણ કે આપણે પાછો ટૂંક સમયમાં હજી એક રાઉન્ડ લેવાનો છે. અત્યારે આનેથી આપણે કામ રોડવી લેવાનું છે, કારણ કે મિત્રો હજી વાતાવરણ છે ને જોઈએ એવું સુધારાવાળું છે નહીં. ભલે તમે જટાયુ મારો, નોટીવો મારો, ગેલેલિયો મારો કે કોઈ પણ એર્ગન મારો, ટાટાનું એર્ગોન આવે છે એ સારું આવે છે, ઘણી બધી કંપનીના છે. ફૂગનાશક કોઈ પણ મારો, જો ફૂગનાશકનું પ્રમાણ થોડુંક ઓછું રાખતા હો તો એમ 45નું પ્રમાણ થોડુંક વધારી દેવાનું. અને કદાચ જો ફૂગનાશકનું પ્રમાણ વધારે પ્રમાણમાં રાખતા હો તો કોઈ પણ ફૂગનાશક છે એના ભેગી અત્યારના સમય પ્રમાણે ટેગમાઇસિનનો ઉપયોગ જરૂર કરવો. અને બાકી હુકારો આ તે કંઈ પણ હોય તો એની આખી અલગથી ટ્રીટમેન્ટ થાય. અને ઘણા મિત્રોને હજી મોલો મચ્છીવાળો પ્રશ્ન ઊભો જ છે, તો એની હાવ અલગથી જ દવા મારવાની, કારણ કે એના ભેગું કોઈ વસ્તુ હાલશે નહીં અને હાલશે તો એનું રિઝલ્ટ નહીં આવે. જોકે રિઝલ્ટ તો અઘરું જ હોય મોલો મચ્છીનું જીરું માટે, કારણ કે આમાં શું છે, જીરુમાં એક મેન પ્રશ્ન એ આવે છે, આમાં માળ થતા હોય, બરાબર. હવે આ જીરાનો જે માળ છે આપણે અત્યારે જોઈએ તો આ માળ થઈ ગયો છે, આમાં કમ્પ્લીટ છે, બરાબર. હવે આમાં આપણે એમ કહીએ કે હવે આમાં હું મહી શું હે, એ નહીં શું હે, અહીંયા શું હોવા માંડીએ આ નાની ભૂમકીમાં. એટલે એને જે આમાં જોતું હોય ને ખાવા પીવાનું મળી જાય. આપણે ગમે ત્યાં ગયા હોય બારોબાર ફરવા ગયા હોય, બરાબર. હવે ત્યાં આપણે જે ભાવતી આઈટમ મળી જતી હોય તો આપણે બે દી વધારે રોકાઈ જાય, પણ આપણે ખાવાનું મેળે ના આવતું હોય એટલે આપણે તાત્કાલિક નીકળી જઈએ. એટલે આ જીરાનું કામ મોલો મચ્છી માટે એવું છે, એને આમાં જે જોઈએ એટલું મળી જાય છે, કારણ કે માળ થતા હોય એટલે કોણો પેને મળી જાય છે મિત્રો. તો મોલો મચ્છીનો આખો અલગ રાઉન્ડ લેવો જોઈએ. જો જે થાયોમેક્ઝામ આ તે કંઈ પણ બીજું છે, છેલ્લે કંઈ ના જાય તો સેફીના તો છે જ, પણ એ વધારે જરૂરિયાત જણાય તો જ મારવી, નક્કી થોડુંક દાણા ડેમેજ ને થાય એવું બની શકે, કદાચ વધારે મરી ગયું હોય, પાણીની તાણ હોય, એવું કંઈ હોય તો એ તકલીફ પડે. પણ ફક્ત ને ફક્ત એક મોલો મચ્છી માટેનું કોઈ બી દવા લ્યો, એક જ મારવાની અને ભેગું સ્ટીકર નાખવાનું, તો એનું રિઝલ્ટ મળશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે અત્યારે હજી આપણે બે કટકા છાંટવાના બાકી છે, એ કાલના વિડીયોમાં તમને બતાવું.